વડોદરાના સયાજીપુરામાં બે જૂથો વચ્ચે બબાલ થઈ છે. મોડી રાત્રે બે જૂથો વચ્ચે મારામારી. જૂના ઝઘડાના સમાધાન માટે એકત્ર થયા હતા બે જૂથ. સમાધાન ન થતા બે જૂથો વચ્ચે મારામારી થઈ. મારામારીમાં ચાર શખ્સોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, સમાધાન ન થયું પરંતુ મારામારી થઈ, પોલીસ દ્વારા શું કાર્યવાહી?
પ્રીતિ, મોડી રાત્રે વડોદરા શહેરના છેવાડે આવેલા સયાજીપુરા ગામ પાસેની એક ખાણીપીણીની લારી ઉપર જૂની અદાવતને લઈને સમાધાન કરવાના બહાને બે કોમના જે યુવકો છે તેઓ ત્યાં આવ્યા હતા, પરંતુ સમાધાન થયું ન હતું અને તેને લઈને ફરી એક વખત મારામારી સર્જાઈ હતી અને એક કોમના જે યુવકો છે તેને અન્ય કોમના યુવકોને માર માર્યા હતા. પાંચ જેટલા યુવકો એમાં ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં ચાર જેટલા જે યુવકો છે તે હાલ ઇજાગ્રસ્ત છે, ખાનગી હોસ્પિટલમાં છે. પરંતુ એક રણજીત લુહાર નામનો જે એક યુવક છે તેને પેટના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા છે અને તે ખૂબ જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. આ સમગ્ર મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓ મોડી રાતે ત્યાં પહોંચી ગયા હતા. પરિસ્થિતિ ન વણસે તેનો ખ્યાલ રાખ્યો હતો, પરંતુ આ તમામ જે ઘટના છે તે મામલે પૂર્વેશ પઠાણ, મોઇન પઠાણ, એજાજ પઠાણ અને સોહિલ દિવાન નામના ચાર જેટલા યુવકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે કુણાલ.